શહેરના માર્ગો અને જાહેર સ્થળો પર જો યોગ્ય રીતે પાર્કિંગ ન કર્યું તો પછી પાલિકા દ્વારા ઈ મેમો મોકલવામાં આવશે. સરકારમાં આ પહેલા પાલિકાની પાર્કિંગ પોલિસી મોકલવામાં આવી છે. બે વર્ષ થઈ ગયા, પરંતુ ત્યાંથી કોઈ પણ પ્રકારની મંજૂરી ન મળી, એટલે હવે એ પૂર્વે જ પાલિકા દ્વારા પોલિસી લાગુ કરવામાં આવી છે. Vadodara શહેરના સિટી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાંથી તમામ વિસ્તારો પર નજર રાખવામાં આવશે. ટ્રાફિક વ્યવસ્થાને સુચારુ કરવા માટે આ એક પગલું ભરવામાં આવ્યું છે પાલિકા દ્વારા, જે વિશે સામાજિક કાર્યકર અતુલ ગામેચી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જે રીતના Vadodara શહેરમાં ટ્રાફિક સમસ્યા ખતરનાક રીતે થઈ ગઈ છે, લોકોને આવવું જવું, પાર્કિંગ કરવું ખૂબ જ તકલીફ પડી રહી છે, વાહન ચલાવવા બી તકલીફ પડે છે, અકસ્માત પણ વધી રહ્યા છે. Vadodara મહાનગરપાલિકાએ બે હજાર બાવીસમાં પાર્કિંગ પોલિસી બનાવીને રાજ્ય સરકારને મોકલી. આજે બેથી અઢી વર્ષ થવા આવ્યા, પાર્કિંગ પોલિસી સરકારમાંથી મંજૂર થઈને નથી આવતી. તો ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન, Vadodara મહાનગરપાલિકાનો કંઈ વાંક દેખાતો નથી. તો રાજ્ય સરકારે કેમ પાર્કિંગ પોલિસી મંજૂર નથી કરી? શું એમાં કોઈ ચેન્જ કરવાનું છે યા શું નવી કરવાનું છે એ પણ લખીને નથી મોકલ્યું. એટલે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારે જે પણ પાર્કિંગ પોલિસી બે અઢી વર્ષથી મંજૂરી નથી આપી, જેના કારણે ટ્રાફિક વ્યવસ્થા Vadodara શહેરમાં ગીચતા અનુભવે છે. બીજી બાજુ જોવા જઈએ તો Vadodara શહેરની અંદર Vadodara મહાનગરપાલિકા હવે પોતે ટોઈંગ કરવાની છે ગાડીઓ. જે આડેધડ પાર્કિંગ કર્યું હશે તો Vadodara મહાનગરપાલિકા વાહનો ખરીદે પોતે ટોઈંગ કરીને નાણાં વસૂલવાનું છે, તો આ પણ એક સારી વાત છે. બીજી બાજુ Vadodara મહાનગરપાલિકા સો એક જેટલા પ્લોટ પોતાના રાખીને ત્યાં પે એન્ડ પાર્કિંગનું પણ શરૂઆત કરવાનું છે, આ પણ સારી બાબત છે. પરંતુ ક્યાંક ને ક્યાંક Vadodara શહેરનો નાગરિક જે ટેક્સ ભરે છે, સમયસર આપી દે છે, તેમ છતાં પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. જ્યારે હવે જો તમે પ્લોટ ખરીદીને પે એન્ડ પાર્ક કરવાના છો તો Vadodara શહેરની જનતા પાસે નાણાં કેમ વસૂલવાના? એક પહેલો મુદ્દો આ છે. બીજી બાજુ રાજ્ય સરકાર કેમ હજુ સુધી આ પોલિસી મંજૂર નથી કરતી? ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારે પણ વિચારવું પણ જોઈએ અને પાર્કિંગ પોલિસી વહેલામાં વહેલી તકે પાસ કરવી જોઈએ. જો Vadodara મહાનગરપાલિકા તૈયાર હોય તો Vadodara શહેરને ઘણા પાર્કિંગને લીધે જે પ્રશ્નો છે એ નીકળી જાય. જોવા જઈએ તો પોલીસ વિભાગ દ્વારા પણ ટોઈંગ કરવામાં આવી રહી છે ગાડીઓ, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે કોર્પોરેશન પણ કરશે. એટલે હવે જનતાએ પણ જાગવાનું છે, આડેધડ પાર્કિંગ નહીં કરવાનું અને આડેધડ પાર્કિંગના કારણે જ ટ્રાફિક ગીચતા અનુભવાય છે. જે રીતના જો આડેધડ પાર્કિંગ હોય તો તમે સીધે સીધે દંડની જ વાત કરો એ વ્યવસ્થિત લાગતું નથી. પાર્કિંગમાં આડેધડ હોય તો લઈ જાઓ અને સાઈડમાં મૂકી દો તમારી જગ્યાએ, પણ તમે પાર્કિંગમાં આડેધડ મૂક્યું હોય ત્યાંથી પાછા ટોઈંગ કરો, પૈસા વસૂલો. ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકાએ આમ જનતા સાથે જોડાઈને રહેવું પડશે. Vadodara શહેર પોલીસે પણ આમ જનતા સાથે જોડાઈને આવા જે આડેધડ પાર્કિંગ કરે, ગાડી ઉઠાઈ જાઓ નો ડાઉટ, પણ એનો ચાર્જ પણ ઘણો બધો થાય છે. તો ક્યાંક Vadodara શહેરની જનતાની સુખાકારી માટે આવા ચાર્જ ન લગાવવા જોઈએ. Vadodara શહેરની જનતા જો હજુ નહીં જાગે તો કોર્પોરેશન જે નવા વાહનો ખરીદશે તો પાછી વધારે બી ખરીદીને ચાર્જ બરોબર છે, તો ક્યાંક ને ક્યાંક જનતાએ પણ જાગવું પડશે. આડેધડ પાર્કિંગ ના કરે, નવા હવે પ્લોટ આવવાના છે એમાં પણ પાર્કિંગ કરે તો ક્યાંક ને ક્યાંક ટ્રાફિક સમસ્યા હલ થશે. સાથે સાથે મુખ્યમંત્રી સાહેબને પણ એક વિનંતી કરીશ કે પાર્કિંગ પોલિસી Vadodara મહાનગરપાલિકા જે મૂકી છે એને વહેલા વહેલામાં વહેલી તકે પાસ કરે, જેથી કરીને લોકોને ટ્રાફિક સમસ્યાથી છુટકારો મળે. બીજી બાજુ જોવા જઈએ તો Vadodara મહાનગરપાલિકાના ટાઉન વિભાગ દ્વારા પણ કોમર્શિયલ આડેધડ પરમિશનો આપી દેવામાં આવે છે. ક્યાંક નીચે પાર્કિંગ હોય છે ત્યાં લોકો દુકાનો બાંધે છે, ઓફિસો બાંધે છે, એટલે એ જે કોમર્શિયલ બાંધકામ થાય છે એના ત્યાં લોકો બહાર પાર્કિંગ કરે છે, એના કારણે પણ પાર્કિંગ સમસ્યા થાય છે. તો Vadodara મહાનગરપાલિકા પણ ટાઉન પ્લાનિંગ પર એક બાજુ ગુનેગાર કહેવાય. જો આ રીતના ગેરકાયદેસર બાંધકામ લોકોએ કરી દીધા હોય તો આ બાંધકામો આપણે તાત્કાલિક કરવા જોઈએ. Vadodara શહેર સ્વચ્છ શહેર છે, સુંદર શહેર છે, તો ટ્રાફિક સમસ્યાને લઈને જે અત્યારે સમસ્યા થઈ રહી છે એમાં જનતાએ પણ જાગવાનું છે, ટાઉન પ્લાનિંગે પણ જાગવાનું, Vadodara મહાનગરપાલિકા પણ જાગવાનું અને રાજ્ય સરકાર વહેલામાં વહેલી તકે મંજૂરી આપે એવું પણ આપણે માંગી રહ્યા છે. જે રીતના જોવા જઈએ તો Vadodara મહાનગરપાલિકાની પાર્કિંગ પોલિસી સાથે સાથે સ્ટ્રીટ વેન્ડર પોલિસી, જે લારી ગલ્લા પથારા જે લોકો છે એમના માટે પણ સ્ટ્રીટ વેન્ડર પોલિસી હજુ અધ્ધરતાલ છે. એ પણ પોલિસી જો આવી જાય સ્ટ્રીટ વેન્ડર પોલિસી તો લોકોને જે કમાવાની રોજીરોટી છે, આજીવિકા છે એ ચાલુ રહે. ક્યાંક ને ક્યાંક અત્યારે જે લારી ગલ્લા પથારા લાગી રહ્યા છે એ લોકો પણ ચાર્જિસ ભરી રહ્યા છે Vadodara મહાનગરપાલિકામાં, ઘણા ગેરકાયદેસર પણ હોય છે, પરંતુ ક્યાંક Vadodara મહાનગરપાલિકાએ સ્ટ્રીટ વેન્ડર પોલિસી વહેલામાં વહેલી તકે અપનાવવી જોઈએ અને પાર્કિંગ પોલિસી પણ અપનાવવી જોઈએ, જેથી કરીને જે હંગામી આ દબાણો છે એ દબાણો પણ લોકોને નડે નહીં. પરંતુ ક્યાંક સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અભાવ છે, સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાવતા નથી, જેના કારણે લોકો જેમ તેમ ધંધો કરવા ઊભા રહે છે અને પોતાના પેટ માટે જે ગુજારો કરી રહ્યા છે અને વર્ષોથી આ લોકો રાજાના સમયથી આ રીતના પથારાને લારી ગલ્લા લગાવતા હોય છે, તો એ લોકોના માટે સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાવીને વહેલા મળે કે એમને પણ સારો છુટકારો મળે અને બીજી બાજુ Vadodara મહાનગરપાલિકાને એક આવકનું સાધન ઊભું થાય. સ્ટ્રીટ વેન્ડર પોલિસી ઊભી થશે તો Vadodara મહાનગરપાલિકા અલગ એમની પાસે વેરો પણ વસૂલ શકે, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાવતા નથી, પાર્કિંગ પોલિસી લાવતા નથી, જેના કારણે Vadodara શહેરમાં ટ્રાફિક સમસ્યા બરાબરની અટવાઈ ગઈ છે. જે રીતના ચોવીસ કલાકનો દિવસ હોય છે, ચોવીસ કલાકના દિવસમાં Vadodara મહાનગરપાલિકા, Vadodara શહેર પોલીસ જ્યાં જ્યાં ટ્રાફિક સમસ્યા છે ત્યાં પોતાના જે પણ કર્મચારીઓ હોય, અધિકારીઓ હોય, એમને ચોવીસ કલાકમાંથી જે જે આઠ આઠ કલાકની ડ્યુટી એમને આપી દેવી જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે આપણે જે રીતના કહ્યું કે સમાચાર બતાવો એટલે આજે હમણાં આવી જશે, પરંતુ આ જે નોકરી કે એમની ડ્યુટી જે છે આઠ કલાકને અહીંયા બે જણને બેસાડી દો, પેલી બાજુ આઠ કલાક બેસાડી દો, તો ટ્રાફિક સમસ્યા હળવી થશે. પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા પોલીસના સ્ટાફના માણસો પણ નથી હોતા, કોર્પોરેશનના અધિકારી કર્મચારી નથી હોતા, એટલે ક્યાંક જોવા જઈએ તો જે સમન્વય થવો જોઈએ પોલીસ વિભાગનો અને કોર્પોરેશનનો, એ સમન્વય થતો નથી, જેના કારણે લોકો આડેધડ પાર્કિંગ કરે છે. જો અહીંયા પોલીસની ગાડી કે પોલીસના બે પણ જવાનો અહીંયા ઊભા હોય, વ્યવસ્થિત પાર્કિંગ કરાવે તો ટ્રાફિક સમસ્યા હળવી થઈ શકે છે. કોર્પોરેશનના અધિકારીઓ ફરતા હોય છે, વોર્ડના અધિકારીઓ ફરતા હોય છે, એ લોકો પણ બે માણસ ફાડીને જ્યાં ટ્રાફિક થતો હોય ત્યાં પોતાના માણસો ઊભા રાખે તો ટ્રાફિક સમસ્યા હળવી થઈ શકે.